હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા બ્લોગની અંદર. તો ઘણા મિત્રોની કમેન્ટ આવે છે, ઘણા લોકો પૂછતા હોય છે કે તમે જે છેલ્લે બોટ ધોવો છો, ઓઝા ધોવો છો, આખા વર્ષ ધંધો કરીને જે તમે છેલ્લે ધોઈને આવો છો તે કઈ રીતે ધોવો છો ને કેટલો સમય લાગે છે. તો આ બ્લોગની અંદર તમે બન્યા રહેજો. તમને અંતથી લઈને સ્ટાર્ટથી લઈને અંત સુધી હું તમને બધી જ વસ્તુ બતાવવાનો છું કે કઈ રીતે અમે કરીએ ને ધોઈએ. જ્યાં સુધી અમે ઘેરે ન આવી જાય ત્યાં સુધીનો આખો પૂરો કમ્પ્લીટ બ્લોગ હું બનાવીશ. તો બ્લોગની અંદર બન્યા રહેજો. જો તમને ગમે તો એક લાઈક જરૂર કરી દેજો. અત્યારે આપણે અહીં ઓઝાનો ઢગલો તો કરી જ દીધો છે. પહેલાં તો આપણે બધી સેન છોડી લીધી છે ઓઝામાંથી, પછી ઓઝા કાઢી નાખ્યા છે બારા બધાય. બે તો ધોઈ નાખ્યા છે. આ બધી બૂટું ધોવાય છે જ. તો આને દાબો નાખ્યો છે અહીંયા પલાળવા હો, એટલે થોડોક મેલ પલળી જાય ને પછી એની ધોવાની પ્રોસેસ ચાલુ થાય. આ છે આખું માંગરોળ બંદર. તો આવડા પણ બોટ જ ધોવે છે અહીંયા. અને કમ્પ્લીટ ધોવાઈ ગઈ છે. આ બે દીમાં જાય ઘેર. તો ફાઇનલી મિત્રો, આપણે હવે પ્રોસેસ ચાલુ કરી દીધી છે ઓઝા ધોવાની. જો ઓઝા આપણે પલાળી દીધો છે, નળી ચાલુ છે પાણીની, પલાળતા જવાનું ને હવે પ્રોસેસ મેન ચાલુ થાય. આપણે બાંધીએ છે, પૂછડું બાંધી દેવાના એટલે આમ ઓઝો વિખાય નહીં. હવે તમને કાયદેસર બધું આમ સ્ટાર્ટથી લઈને અંત સુધી આખો પૂરો બ્લોગ બતાવીશ, બધું કામ બતાવીશ. બન્યા રહેજો બ્લોગની અંદર, ભૂલતા નહીં આખો જોવાનું. તમને ખૂબ હસી આવીએ ને તમને મજા આવીએ. સ્ટાર્ટમાં કર્યું ચાલુ, પેલો પેલો પસાડ, ધોબી પસાડ. હાલે લે. હા, દે ધોબી પસાડ દે.
ઓજાને હવે ખેંચતો જવાનું ને હરખે હરખો અમે બાંધતા જાવ એટલે હું ધોવામાં વિખાય નહીં ઓજો.
હેલો મિત્રો, કેમ છો? હું સુનિલ મામા અને હું જોઈ રહ્યો છું.
હા, ફરથી પલાળી દે એટલે આમ મેલ કાંઈ ઘા હોય છે, એક એક ફટકામાં તો ધોવાઈ જાય.
4 કે 5 વર્ષનો.
આ બાંધતા જવાનું હોય એમ એટલે વિખાય નહીં તો મજા આવે ને ધોવાની, હલવાય નહીં કાંઈ. ફાઇનલી મિત્રો, આપણે બધા જ ઓજા ધોવાઈ ગયા છે ને હવે સ્ટાર્ટ કરી દીધું છે બધા હેકેલવાનું. તમને મેં કીધું હતું કે વિડીયોના બ્લોગમાં હું તમામ વસ્તુ તમને બતાવીશ, તો આપણે હું તમામ તમને વસ્તુ બતાવીને જ આજ રહી જાઉં. બધા ઓજા આપણે ધોઈએ, ઓજા હેકેલવાની પ્રોસેસ આપણે ચાલુ થઈ ગઈ છે. જોવા છે કેમ હકેલે છે, હાલો એ પણ તમને આજ બતાવી જ દઉં પૂરેપૂરું. તમને જે પ્રમાણે કીધું છે એ બધું બતાવવાનું છે. આપણે હોય છે બધું છાંટતા જાય એમ એટલે ના હેકેલવાનું ચાલુ. એટલા ઓજા છે આ બધા, એટલા ઓજા જ છે. વાહ, શિકારી તો આમ બી જનારા પણ એ કરાય નહીં ધંધો. આ કેટલી બોટું ધોવાઈ ગઈ, પછી બોટું ધોવાઈ જ ગયેલ પીડી છે ને. જો હું તમને સરખું બતાવું કેમ ઓજા હેકે. હું અહીંથી ઓજો કાઢતો જાઉં, બરાબર છે આ રીતના. હા, આ રીતના ભાઈ હેકેલતા જાય છે, અહીંથી ખેંચતા જાય, પછી આ અહીંથી હેકેલતા જાય. મારું શકલ જ દેખાય, માં થોડું કોઈને બીજાને બતાવે. આ વાત ને મિત્ર, ખોટી વાત છે, બધાને જોવાનું જોઈને બધું. તો આ પછી આપણે ઓજા હેકેલવાની પ્રોસેસ ચાલુ.
આ દોરિયા કેટલા ધોયા છે. એસપી પામક જો હું તો.
હેલો મિત્રો, કેમ છો? હું છું એસપી બાબા. અત્યારે અમે છે માંગરોળમાં ઓઝા ધોઈએ છીએ.
હા,
ધોઈ ધોઈને અમે ઓઝા એકલી લીધા છે, તો હવે તમારે શું કરવાનું?
કાંઈ નહીં, એને હવે કાંઈ કરવાનું નથી. હવે કરવાનું છે એ બધું આપણે જ કરવાનું છે. તારો અવાજ તો અહીં એનો પોકતો હોય તો.
તમે મારા પેજને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
પેજ નથી આપણે, ઓનલી ફોર યુટ્યુબ.
ચાલુ લાગે
હા,
ચાલુ છે.
તો ગાઈસ, મને લાગ્યો છે તડકો, એટલે હું કોડરનો સાયો કરીને સૂતો છું. જો માથે કોડર નાખી દીધું, તડકો લાગે નહીં ને, થોડીક સાયા આરામ કરી લઈએ તો ફ્રેશ થઈ જાય, મગજ થોડું સંતુલનમાં આવી જાય, બસ કામ કરવાની મજા આવે એમ. કામ કરે છે આમ જો, હું અહીં આરામ કરું. ચાલો તો આપણે આગળ જોઈએ બીજું બધું, હજી ઘણું પછી બતાવવાનું બાકી છે. હું આમને આમ બધું વિચારા કર્યા તો વિડીયો તો આમને આમ ખોટો લાંબો થઈ જાય. તો આગળ બીજો દિવસ છે ને બોટ કમ્પ્લીટ કરી નાખી ભાઈ, બોય ને બધું કમ્પ્લીટ. બસ હવે ઉતારીને બોટ બનાવીને ઘરે. વિડીયો રીતે બનાવે તો આપણે હજી ઘણું બધું બનાવવાનું, દેખાડવાનું, કરવાનું બાકી છે. એટલે બધું પૂરું કમ્પ્લીટ બતાવી દઈશ, ઘર જાય ને ઘેર પૂગી જાય ત્યાં સુધીનું વિડીયો પૂરો જોઈજો. હેલો ફેમિલી, અમે ફરીથી એકવાર નીકળી ગયા છે દરિયાની અંદર. શું કામ? ફિશિંગ? નહીં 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 નહીં, ફિશિંગ નહીં, ખાલી ફરવા માટે. આમ જો, પકાવવાનું પણ ચાલુ છે અને આપણે ફરવા માટે ફરીથી એકવાર નીકળી ગયા છે. તો જોયું આપણી પર કેટલી પબ્લિક છે. અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, ખૂબ જ મજા આવે છે. ફાઇનલી મિત્રો, તો અમે ફોર વ્હીલમાં બેસી ગયા છે હવે ઘરે જવા માટે. મારો એસપી પામક તો વાળ હરખા કરે. હેલો ગાઈસ, તો કેમ છો તમે? તો અમે બધા ફોર વ્હીલમાં હવે તૈયાર છે જવા માટે. બધા ઘેર જઈને કરશું મોજ મોજે દરિયા. નાય હું મોજે દરિયા કરે, નાય કામ જ છે. આ અમારે અમીરભાઈ છેલ્લે છેલ્લે માંગરોળનું જોઈ લ્યો તમે, બોટું ચડાવેલી જટી પછી જોવા નહીં મળે.
મને કઈ.